રાજકોટમાં TRP ગેમઝોન અગ્નિકાંડનો મુદ્દો, રાજકોટના ત્રિકોણબાગ ખાતે કોંગ્રેસના ધરણાનો બીજો દિવસ.
જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટ ત્રિકોણબાગ ખાતે કોંગ્રેસ દ્વારા જે ટીઆરપી ગેમ ઝોનમાં દિવ્યગત આત્માઓને શ્રદ્ધાંજલિ મળે એ માટે કોંગ્રેસ ઉપવાસ આંદોલન ઉપર ઉતરી છે, ત્યારે આજે ચોવીસ કલાક પૂર્ણ થઈ ગયા છે અને હજુ આજે બીજો દિવસ થયો છે. આપણે વધુ વિગત આપણે એમની પાસે જાણીશું. રિપોર્ટર સંદીપ ચાવડા સાથે કે કે ચોકસી, રાજકોટ. આજે સતત ચોવીસ કલાક થઈ ગયા છે અને આજે બીજો દિવસ છે, ઉપવાસ ઉપર આપ બેઠા છો, શું કહેશો?
આજે ઉપવાસ આંદોલનનો અમારા સૌનો બીજો દિવસ છે અને રાજકોટ શહેરની જનતાને બે હાથ જોડીને વિનંતીને અપીલ કરીએ છીએ કે આપણા ગુજરાતના નાગરિકો અને ગુજરાતના બાળકો આપણે ગુમાવ્યા છે, તો આપણે બધાએ એક નાગરિક કર્તવ્ય અદા કરવા માટે નાગરિક ધર્મ સમજીને પીડિત પરિવારોની પડખે ઊભા રહી આ કાર્યક્રમમાં જોડાવવું જોઈએ. આ મારો અંગત કોઈ કાર્યક્રમ છે નહીં. પીડિતોને ન્યાય મળે એ આપણી સૌની જવાબદારી છે. આખું રાજકોટ શહેર, હું છેલ્લા દસ દિવસથી અહીંયા છું, જે પણ પત્રકાર મિત્રો સાથે વાત થઈ, અગ્રણી નાગરિકો સાથે વાત થઈ, પત્રિકા વહેંચતી વખતે ચાની દુકાન, પાનના ગલે જ્યાં પણ રહીશોને મળ્યા, બધાને એક જ વસ્તુ કેવી છે કે મોરબી કાંડ અને તક્ષશિલા કાંડની જેમ આ કેસમાં પણ ભાંગરો વટાશે. આવું ન થાય એ જોવાની જવાબદારી આપણા બધાની છે અને આવું તો જ ન થાય જો સચોટ તપાસ થાય, અને સચોટ તપાસ એ ફક્ત નોન કરપ્ટ અને મજબૂત કરોડરજ્જુવાળા, કોંગ્રેસ ભાજપ કોઈની પણ ઇન્ફ્લુઅન્સમાં ના આવે, ન્યાયિક વાત કરે, પ્રમાણિક હોય એવા અધિકારી જ એ સચોટ તપાસ કરી શકે, એને એસઆઈટીમાં લેવામાં આવે, એની માંગ સાથે આજે અમે અહીંયા બેઠા છીએ.
બેઠા છો, શું આપને એવું લાગે છે કે ન્યાય મળશે?
સૌથી પ્રથમ તો આ ઉપવાસ કરીને એક તો પોતાની જાતને પણ એક સંતોષ એવો મળી રહ્યો છે કે આ સંઘર્ષમાં, લડાઈમાં, આ અન્યાય અને અત્યાચાર સામેની જે લડાઈ છે એમાં લડવા માટેનું એક મનોબળ મળતું હોય એવું લાગે છે. ગાંધીજીએ સૂચવેલું કે જ્યારે તમને લાગે કે અન્યાય, અત્યાચાર પરાકાષ્ઠાએ પહોંચે છે ત્યારે તમે ઉપવાસ થકી એ લોકોમાં સંવેદના જાગે. સત્તાધીશો જે છે, જે બેફામ ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, એમાં એમનામાં પણ સંવેદના જાગે. અને તક્ષશિલાથી લઈને મોરબીથી લઈ અને રાજકોટ સુધીની જે ઘટનાઓ ઘટી એમાં અનેક નિર્દોષો હોમાઈ ગયા. આવું ન થાય એના માટેની આ એક લડાઈ છે. આજે રાજકોટમાં છું, છીએ બધા લોકો, ભાઈ જિજ્ઞેશભાઈ અમે બધા રાજકોટની જનતાને અપીલ જે છે કે ગઈઢિયાઓનો એ કહેવત છે, મેં પછી ગારો, મારા પછી તારો, આવે સૌનો વારો. તો આજે કોઈકના હોમાયા છે, કાલે આપણા પણ થઈ શકે. જો આપણે અત્યારે નહીં જાગીએ તો લગાતાર ભ્રષ્ટાચાર થકી આ પ્રકારના ટીઆરપી ઝોન બનતા જ રહેશે. ફાયર સેફ્ટી વગર, કોઈપણ જાતના સેફ્ટીના કે બહાર નીકળવાના રસ્તાઓ વગર આવા કમાણીના ગોરખ ધંધાઓ ચાલતા રહેશે અને આપણા બાળકો હોમાતા રહેશે. આ ન થાય. અને એસઆઈટી પણ જેમ વાત થઈ એ પ્રમાણે સૌથી આપણે છેલ્લી છેલ્લી ત્રણે ત્રણ એસઆઈટીમાં જેની નિમણૂક થઈ છે એવા અધિકારી કે જ્યાં ત્યાં કશું જ નથી ઉકાળ્યું. એટલે લોકો હવે એમ કે છે કે સરકાર કશું કરશે એવો કોઈ વિશ્વાસ જ નથી. મુખ્યમંત્રીથી લઈને લોકો ત્યાં સુધીની ચર્ચા કરે છે કે ઢાંકણીમાં પાણી લઈને ગાંધીનગર જવું જોઈએ, કારણ કે હવે આ વખત એવો આવ્યો છે કે આ શાસકોને ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ. માછલીઓ પકડવાનું કામ કરે છે અને મગરમચ્છો છૂટા પડે છે, એના માટે કશું કરવાની જરૂર છે.
શું આપને એવું લાગી રહ્યું છે કે અત્યારે જે સ્ટ્રિક્ટલી ફાયર સેફ્ટીની જે કાર્યવાહી થશે, થઈ રહી છે, એ આગળ પણ થશે, એવું કંઈ લાગે છે આપને?
જનતા જાગતી રહેશે, કાર્યકર્તાઓ લડતા રહેશે તો આ બધું બરાબર રહેશે. બાકી ત્રીસ વર્ષથી જે લોકો ભ્રષ્ટાચારની એક સિસ્ટમ બનાવી ચૂક્યા છે, અને આમ તો એમ પણ કે છે કે આ આખું ભ્રષ્ટાચાર જે છે એ ભાજપે પોતાની એક આખી રીત રસમ બનાવી દીધી છે કે એમાં પૈસા ફેંકો અને ચંદા દો ધંધા લો. આ ચંદા દો ધંધા લો જે ઉપર ચાલે છે એ જ અહીંયા નીચે ચાલે છે. જનતાએ જાગવું પડશે, વિપક્ષોએ લડાયક બનવું પડશે અને હું માનું છું કે એમાં બધાની જ ભૂમિકા છે. આપ મીડિયાના મિત્રોનો હું આભાર માનું કે રાજકોટમાં જો મીડિયાએ ના જગાડ્યા હોત તો કદાચ અમે પણ ઊંઘતા રહેત. એટલે આ આપણી સૌની સહિયારી જવાબદારી છે. આપણે સૌ મળીને લડશું તો ભ્રષ્ટાચારને થકી બનતી આ ઘટનાઓ આપણે રોકી શકશું.